સાધર્મિક સ્વજનો અને મિત્રો, પર્યુષણ પર્વ આવે છે ત્યારે એક મેસેજ વારંવાર આપના સુધી પહોંચાડવાનું મને મન થાય છે. જૈનો હંમેશા જીવદયા પ્રેમી છે અને જૈન ધર્મની કુળદેવી જીવદયા છે એમ કહેવાય છે. ભગવાન મહાવીરે તો જીવો અને જીવવાદોનો મંત્ર આપણને આપ્યો છે. કેટલી સરસ અને ભવ્ય આ ભાવના છે. મૂળ વાત મારે જે કરવી છે એ એ છે કે પર્યુષણ પર્વ દરમિયાન આપણે કસાઈવાડેથી અથવા કતલખાનેથી કેટલાક અબોલ જીવોને છોડાવીને પુણ્ય કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. કોઈ જીવને મૃત્યુના મુખમાંથી પાછો લાવવો એ બહુ મોટું પુણ્યનું કામ છે, પણ એની સાથે સાથે જે જોખમ છે એ પણ આપણે વિચારવું પડે. કસાઈઓ અથવા જે ખાટકીઓ કહેવાય એ લોકોને ખબર છે કે હવે પર્યુષણનું પર્વ આવ્યું છે એટલે જૈનોનો જીવદયા ભાવ પરાકાષ્ઠાએ પહોંચશે, એટલે જીવ છોડાવવા માટે આવશે. એટલે જે જીવ એટલે બકરો હોય કે બીજો કોઈ જીવ હોય, એ જીવ સામાન્ય રીતે બે હજારનો હોય તો પર્યુષણના દિવસોમાં એને છોડાવવા માટે એ આપણી પાસેથી પાંચ હજાર કે દસ હજાર રૂપિયા લેશે. એને ખબર છે કે જૈનો પૈસા ખર્ચી શકે એમ છે અને એમની જીવદયા તો આસમાનને આંબે છે, એટલે એ લોકો પાછી પાની નહીં કરે. અને આપણે પર્યુષણના પવિત્ર દિવસોમાં પુણ્ય કરવા માટે કટિબદ્ધ હોઈએ છીએ, એટલે ભલે દસ હજાર રૂપિયા થાય તો પણ આપણે જીવ છોડાવવા પ્રયત્ન કરીએ છીએ. હવે મૂળ વાત એ છે કે આપણે એને દસ હજાર રૂપિયા આપ્યા, એ એની શક્તિ વધારી, એનું સામર્થ્ય વધાર્યું. જે બકરો બે હજાર રૂપિયામાં એ લાવતો હતો એવા એ પાંચ બકરા ખરીદી શકે એટલી શક્તિ એને આપણે આપી, એટલે પાંચ બકરા મારવાનું સામર્થ્ય એને આપ્યું આપણે. હું માનું છું કે જીવ છોડાવવો એ સારી પ્રક્રિયા છે, પણ એનો માર્ગ જે છે આ એ ખોટો છે અને એ અલ્ટિમેટલી એ એનો કારોબાર બંધ નથી કરતો. તમે આજે જીવ છોડાવી આવ્યા, પવિત્ર દિવસ છે, ધાર્મિક આસ્થા છે અને ગમે તેટલી રકમ ચૂકવીને તમે જીવ છોડાવી આવ્યા, પણ આપણી ચૂકવેલી એ રકમમાંથી એ બીજા વધારે જીવ લાવી શકશે અને એની હિંસા કરી શકશે. તો એને વધારે જીવોની હત્યા કરવાનું નિમિત્ત આપણે પરોક્ષ રીતે ન બનીએ એ વિચાર કરવો જોઈએ. એટલે હું એવું માનું છું કે જીવ છોડાવવો આ અને કોઈ પણ ભોગે છોડાવવો એવી જીદ ન કરીએ. વાજબી રીતે રિઝનેબલી જે કંઈ ઉપાય થઈ શકતા હોય એ કરવા જોઈએ. જો કોઈ કસાઈને એનો કારોબાર છોડાવી શકીએ તો બહુ મોટું કામ છે. જીવને કસાઈવાડે જતો અટકાવીએ એ બહુ મોટી વાત છે.
કોઈ ગાય શા માટે કસાઈવાડે જાય એ દિશામાં આપણે પ્રયત્ન કરવો જોઈએ, પણ કસાઈના હાથ મજબૂત થાય, એના ઈરાદાઓને બળ મળે, આપણે એવો કોઈ પ્રયોગ ધર્મના નામે ન કરીએ એ જરૂરી છે. આટલી સજાગતા આપણે કેળવવી જોઈએ. પર્યુષણ એ આમ પણ જાગવાનું પર્વ છે, એટલે આપણે એ રીતે જાગીશું તો મને લાગે છે કે પર્વની સાર્થકતા આપણા જીવનમાં આવશે. આભાર, ફરીથી મળીશું.